એ ખૂબ સ્વાભાવિક વાત છે. તો બસ આજ એક સાચી વાત, સાચા નિયમોની અંદર જ્યારે રાજકોટના માણસો ચાલશે ત્યારે સાચા અર્થમાં આપણે રાજકોટવાસી કહેવાશું. તો આ બધા નિયમોનું પાલન કરવું એ ખૂબ હિતાવહ છે. આ સાથે જ ડાબી સાઈડ છે, અહીંયા કોઈ ઇસ્યુ નથી. અહીંયા તો સરસ રીતે આપેલી છે વાત અને વળાંક આપેલો છે, જગ્યા આપેલી છે. બાકી સામાન્ય રીતે રસ્તામાં ડાબી સાઈડ પર લોકો સૌથી વધારે જઈ અને બધા વાહનો ચોક કરી દે છે. સૌથી વધારે ટ્રાફિક ત્યાં સર્જાતો હોય છે. તો આ બધા નિયમો તમે અહીંયા વાંચી શકો છો. ડ્રાઈવ કરતા પહેલા તમારા ફોનની સલામતી માટે તમે થોડા સજાગ રહો, કારણ કે ચાલુ વાહને ફોનમાં વાત કરવાની ટેવ ઘણા બધા લોકોને હોય છે. અને પેલા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ એસેસરીઝ લગાડેલી હોય તો વાંધો ન આવે, પણ જે ફોનને આમ એક રીતે માથું રાખીને જતા હોય, દેખાય ન દેખાય, જોતા અણજોતામાં એક્સિડન્ટ પણ થઈ જાય. તો એ બધી વાત છે. જો આ ડાબી સાઈડ આપણે ખાલી રાખવી જોઈએ, બરોબર? હવે બધા લોકો અહીંયા આવીને ઊભા રહી ગયા છે. હવે ડાબી સાઈડ જવું હશે એ લોકોને શું કરવાનું? એ તો જઈ નથી શકવાના. અહીંયા ખુલ્લું છે, ડાબી સાઈડ ખાલી રખાય કે ઊભું રહી જવાનું? ખાલી રખાય. તમે તો આવી.